Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. Welcome આ ન્યુ બ્લોગ. નવ વાગ્યા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે નવ વાગે. સ્વાગત છે તમારા બધાને મારા મમ્મીના સ્વીટોમાં. તો આજ તો મને નવ વાગે નીંદર આવી ગઈ હતી. ઝોલા આવે ઝોલા આવે, કેટલા ફર્સ્ટ ટાઈમ આવી રીતે મને નવ વાગ્યામાં નીંદર આવી ગઈ. પોણા આઠે ઉઠી, ચા પાણી પીવાઈ ગયા છે, વાસણ ઉટકાઈ ગયા છે, ફળિયું તો કંઈ જરૂર નથી, સારું જ છે. કચરો વાળો હોય તો કચરો નખાઈ ગયો, પથારી ઉપાડી ગઈ. બસ હવે ઝાડા બહુ થઈ ગયા છે પાછા, તો એ પાડવા છે, તો એ પાડી લઉં, ઝાડુ કાઢું, પછી નાહી લઉં. કાલનો ચાંદલો છે એમને એમ જ છે અને મમ્મી અહીંયા બેઠા છે. ફટાફટ મારું કામ ચાલુ કરી દઉં. હવામાન તો બહુ સરસ છે, વાદળા થોડા થોડા છે અને તડકો છે, પક્ષી મસ્ત બોલે છે, પોપટ રાજા. મમ્મી અહીંયા બેઠા છે, પાણી આવ્યું છે, પાણી ઉપરનો ટાંકો ભરાય છે અને અહીંયા મેં ઝાડુ લઈ લીધું છે. ફટાફટ હું ઝાડા પાડી લઉં. એ બધે પાછા ખૂબ થઈ ગયા છે, તો મારું કામ પતાવી લઉં, પછી નાહી ધોઈને પાછી તમને મળું. નાહી ધોઈ લીધું છે મેં, પોણા દસ દસ વાગ્યા છે અને કપડાં તે ધોવાઈ ગયા, સુકવવાના બાકી છે. પણ એ પેલા મમ્મી કહે કે કાલે ઓલા દરબારના માં રજૂ માન્યા ગઈ હતી, તેણે મને સો રૂપિયા આપ્યા હતા કે વીસ રૂપિયા તું લઈ લેજે, પગે એવું લાગી હતી ને એને બેસતા વર્ષને દિવસે. પણ મારું માનવું એમ છે કે આપણે ગરડાઓને પગે માવતરને લાગે તો એના આશીર્વાદ જ કાફી છે, એટલે મેં ના પાડી હતી, પણ પરાણે મને દીધા. તો મમ્મી કે જ્યાં દી આવ, તો આપણે પૈસા એને પાછા દઈ આવે. એના દીકરાની દીકરી આવી છે તો હું એને વીસ રૂપિયા આપી દઈશ. ચાલો. बाहर का मौसम इस तरह का सुहाना, बाहर का मौसम इस तरह का सुहाना है, कितना प्यारा सा है एकदम, देख के ही अच्छा लगता है। चारों तरफ गैया है, मतलब कि गाय। यहाँ भी इतना अच्छा है છે ને, મસ્ત એકદમ. હા જાય, મારે જાવું છે પૈસા દેવા. ચાલો ફ્રેન્ડ્સ, તો હું જાઉં છું પૈસા દેવા, ફટાફટ પૈસા દઈ આવીએ. મેં તો બધાએ આગળ જોયું જ છે, કાલે હું તમને લઈ ગઈ હતી. અહીંયા જવાનો રસ્તો છે મારા ઘર આગળ, પણ કોને ખબર કેદી તેડવા આવશે. આવી રીતે તમને ખબર છે કાલે પૈસા દેવા તો માં બહુ મને હેરાન કરે. માં એમ કે છે કે તારે લેવા જ પડશે, ને હું કહું છું કે મારે આશીર્વાદ ઢગલો બંધ જોવે છે, એ જ જોવે. તો કેટલું મસ્ત માતાજીનું મંદિર છે આવડમાનું. તો બધાય પગે લાગી લેજો, માતાજી તમને બધાને સાજા રાખે ને તમારી ઈચ્છા પૂરી કરે ને સાજા રહ્યો તમે બધા. આવડમાનું છે હો આ મંદિર, એમના કુલદેવીમાં રજુમાં દરબાર એમના ઘરે આવી છું ફ્રેન્ડ્સ. કેટલું સરસ મંદિર છે આવડમાનું, તો સૌ કોઈ પગે લાગી લેજો. ફ્રેન્ડ્સ, આ પેલાનો ઢોલિયો હવે ક્યાંય તમને જોવા મળે હે ને? ઢોલિયો કહેવાય ને રજુમાને? હા, જો કેટલો મસ્ત કહો ને. હા, રજુમાનો ઢોલિયો કેટલો હવે ક્યાંય મેં તો ક્યાંય નથી જોયો, તમે કદાચ નહીં જોયો. કેવો મજબૂત છે, મસ્ત. બહુ બેસાઈ ગયો.
મારા મમ્મી સામે જ બેઠા છે, પેલા ડેલી દઈ દઉં. દઈ આવી પૈસા પણ એને હમ દીધા કે પૈસા તો લેવા જ જોહે, એટલે જો પરાણે દીધા. હવે તું અંજલિને દઈ દેજે, અંજલિને કે કાજલબેનને ગમે તમે દઈ દેજો હો, મારે નથી જોતા. સાડા દસ થયા છે, એક વાગ્યો છે અને અમે ક્યારનું જમેલું છે. મારી મમ્મી જમીન સૂતા છે. જમવામાં હતું મસ્ત વઘારેલા ભાત અને સરસ મજાની છાશ. હવામાન સરસ છે. ચાલો હું પણ મારી મમ્મીની જેમ ઘડીક સૂઈ જાઉં. શ્યામલી ફ્રેન્ડ્સ, પાંચ ને વીસ થઈ છે. હું ઘડીક બાજુમાં ગઈ હતી, મારી ફ્રેન્ડ છે રવિના, એને એની મમ્મી બહારગામ ગયા છે એટલે જોવા કે છોકરી શું કરે છે, અને મારી મમ્મી બેઠા છે તો હું ત્યાં જ બેઠી હતી. અત્યારે ઘરે આવી છું. થોડીક વાર એની પછી પાછી જાય. બે બહેનો છે ને એટલે ઘડીક વાર એની સાથે બેઠી હતી. એ શ્યામલી. હેલો એવરીવન, તો સવા સાત થયા છે. ગુડ ઇવનિંગ. અને ડેલેથી પણ દૂધ લઈ આવી છું, ડેરીથી પણ દૂધ લઈ આવી છું. શ્યામલી આવી ગઈ છે, ભૂખી થઈ છે કારણ કે ડિનર ટાઈમ છે ને એનો, જો જમે છે. અને જમવામાં છે ચા ભાખરી, બપોરના વઘારેલા ભાત પડ્યા હતા તો બસ એ, અને આથેલા મરચાં. ચાલો બધા જમવા. આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય. નળ નીકળી ગયો, નળ બંધ કરવા ગઈ તો આખી પલ્લી ગઈ, મારથી તો થયો જ નહીં. હવે મમ્મી કંઈક કરે છે, મને તો ગાંઠનો આમ આપી રહી, થયો જ નહીં મારથી. આખી ભીની થઈ ગઈ, મારે ડ્રેસ ચેન્જ કરવો પડશે, ઠંડી લાગવા માંડી. હવે મમ્મી ફિટ કરે છે, બહુ ફોર્સમાં નળ છે, ગમે એટલું વેણું લગાવ્યું તોય ન રહ્યું, નળ ફિટ કર્યો તોય ન રહ્યો. બહુ નળ ફાસ્ટ છે, આખી પલ્લી ગઈ, ઠંડી લાગવા માંડી. અરે મમ્મી જોઈએ મારી સેફ્ટી પિન પાનમાં નાખી ને જો તો ખરા, પાનના પડદાને કંઈક થઈ જાહે. હું ક્યાં પીરો એમ કહું છું કે પાનના પડદામાં કંઈક. અરે.